બાળ દોસ્તો, આ કોણ બોલે છે?
કબૂતર.
તમે કબૂતર જોયું છે?
હા.
તો આજે હું તમને કબૂતરની એક સરસ વાર્તા સંભળાવીશ. વાર્તાનું નામ છે સંપ ત્યાં જંપ. તો સાંભળો આ કબૂતરની એક સરસ વાર્તા. કબૂતરોનું એક ટોળું હતું. એ ઉડતું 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 જંગલ પરથી પસાર થતું હતું.
કબૂતરોનું ગુ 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 ઊંચે આભે ઉડતું તું. કબૂતરોનું ગુ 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 ઊંચે આભે ઉડતું તું.
ત્યાં એક ચોકમાં જુવારના દાણા નાખેલા જોયા. એ ખાવા માટે બે બધા કબૂતર નીચે ઉતર્યા. પણ આ શું, કબૂતરોના પગ જાળમાં ફસાઈ ગયા. એક પારધીએ જાળ પાથરી ત્યાં દાણા નાખ્યા હતા. કબૂતરો તો એમાં ફસાઈ ગયા. ફસાયેલા કબૂતર જોઈ પારધી ખુશ થઈ ગયો. પારધી દૂર ઝાડ નીચે બેઠો હતો. કબૂતરોનો સરદાર પણ એમાં હતો. સરદાર કહે,
ગુ ગુ, આપણે જાળમાં ફસાઈ ગયા છીએ. હું એક દો તીન એમ કહું એટલે આપણે સૌ એક સાથે ઉડીશું તો બચી જઈશું. ગુ ગુ.
કબૂતરો સરદારની વાત માની ગયા. સરદારે કહ્યું,
એક દો તીન ગુ.
ને બધા કબૂતરો ઉડી ગયા. સૌ સંપીને ઉડ્યા, તેથી ભારે લાગતી જાળ પણ હલકી લાગી અને એ ઊંચકીને ઉડી શક્યા. પારધી તો જોતો જ રહી ગયો.
કબૂતરોનું ગુ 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 ઊંચે આભે ઉડતું તું. કબૂતરોનું ગુ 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 ઊંચે આભે ઉડતું તું.
તેઓ ઉડતા ઉડતા એક પહાડ પર ગયા. ત્યાં સરદાર કબૂતરનો એક મિત્ર રહેતો હતો. એનું નામ ચૂચુભાઈ. સરદારે બૂમ પાડી એટલે ઉંદરભાઈ તો બહાર આવ્યા. સરદાર કબૂતર કહે,
ચૂચુભાઈ ચૂચુભાઈ, ઝટ અમારા લોકોની જાળ કાપી આપો ને.
આ સાંભળી ચૂચુભાઈએ કહ્યું,
ગભરાશો નહીં, હું મારા બીજા મિત્રોને બોલાઈ આવું છું.
ઉંદરભાઈ તો દરમાં ગયા અને થોડી વારમાં જ એટલા બધા ઉંદરો બહાર આવ્યા કે પછી એ બધાએ ભેગા થઈને કબૂતરોની જાળ કાપવા માંડી. ચૂચુભાઈ તો જાળ કાપે, કટ કટ કરતા જાળ કાપે. ચૂચુભાઈ તો જાળ કાપે, કટ કટ કરતા જાળ કાપે. જાળ તો ઝટપટ કપાઈ ગઈ. બધા કબૂતરો એમાંથી છૂટા થઈ ગયા. સરદારે ચૂચુનો આભાર માન્યો ને પાછા કબૂતરો તો ઉડવા માંડ્યા. બાળ દોસ્તો, માટે કોઈએ કહ્યું છે ને, અઘરા કામો સરળ બને જો હશે સૌમાં સંપ. સંપમાં મોટું બળ છે, સંપ થકી છે જંપ. બાળ દોસ્તો, મજા પડી ગઈ ને?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
માટે જ સંપ ત્યાં જંપ.